નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજરોજ વિનામૂલ્યે નેત્રયજ્ઞ રોટરી આઈ હોસ્પિટલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ નેત્રયજ્ઞના સહયોગી સંસ્થા એવા શ્રીમતી લીલાવતીબેન મોહનલાલ શાહ બીલીમોરાવાળા આંખની હોસ્પિટલ નવસારી તથા ડિસ્ટ્રિક્ટ બ્લાઇન્ડનેસ કંટ્રોલ સોસાયટીના સહયોગથી આ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નેત્રયજ્ઞ નવસારીની રોટરી હોસ્પિટલ ખાતે સવારે 9થી 12 કલાકે યોજવામાં આવ્યો હતો, જેમાં જાહેર જનતાને આ યજ્ઞમાં લાભ લેવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ નેત્રયજ્ઞમાં શ્રીમતી લીલાવતીબેન મોહનલાલ શાહ આંખની હોસ્પિટલ નવસારીના નિષ્ણાંત ડૉક્ટરો અને ટીમે સેવા આપી હતી. દર્દીઓની આંખની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. દર્દીઓના આંખના મોતિયાના ઓપરેશન શ્રીમતી લીલાવતીબેન મોહનલાલ આંખની હોસ્પિટલ, દુધિયા તળાવ, નવસારીમાં વિનામૂલ્યે કરવામાં આવશે તે પ્રકારે તે લોકોને જણાવવામાં આવ્યું હતું. આ અંગે આજે આ કાર્યક્રમ યોજાયો હતો ત્યારે જાહેર જનતાએ આ કાર્યક્રમનો લાભ લીધો હતો. પોતાની આંખ મફતમાં ચેક કરાવડાવી હતી અને જેને જરૂર લાગે તે લોકોને મોતિયાના ઓપરેશન માટે પણ તપાસ માટે બોલાવવામાં આવ્યા છે અને તેઓના તપાસ બાદ તેમને ઓપરેશન કરી આપવામાં આવશે. ત્યારે આ જે નેત્ર યજ્ઞ યોજાયો હતો ત્યારે નવસારીજનોએ તેનો લાભ લીધો હતો અને તમામ જે દર રવિવારે અમુક દાતાઓ તરફથી નવસારી રોટરી હોસ્પિટલ ખાતે આ પ્રકારે વિનામૂલ્યે નેત્રયજ્ઞ યોજાતો રહે છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।